હેલો દોસ્તો, કેમ છો બધા? તો આજે છે રવિવાર અને રવિવાર હતો એટલે મને એમ થયું કે માં મેલડીના દર્શન કરવા જવું છે. તો વિચાર એમ પણ આવ્યો કે હું દર્શન કરું ને હારોહાર તમને દર્શન કરાવું. તો અમારા ગામથી નીકળી ગયો છું અને અધવચ્ચે પહોંચી ગયો છું, રફ રસ્તે છું અને મંદિર થોડુંક જ દૂર છે અને પહોંચતા વાર નહીં લાગે. તો તમે પણ આ વ્લોગમાં બન્યા રહેજો અને માં મેલડીના દર્શન જરૂરથી કરજો. તો ચાલો ત્યારે જઈએ મંદિર તરફ.
ઓ ઝગમગ ઝગમગ દીવડા મારી મેલડી માના થાય રે, મેલડી માના થાય રે. મુંગલપુરના ઢોરે મારી મેલડી માં પૂજાય છે. ઓ આરતીના ટાણે માડી આવીને બિરાજો રે, આવીને બિરાજો રે. મુંગલપુરના ઢોરે મારી મેલડી માં પૂજાય છે. ઓ ઝગમગ ઝગમગ દીવડા મારી મેલડી માના થાય રે, મેલડી માના થાય રે. મુંગલપુરના ઢોરે મારી મેલડી માં પૂજાય છે. મુંગલપુરના ઢોરે મારી મેલડી માં પૂજાય છે. ઓ જંગલમાં મંગલ છે માડી, આનંદ ઉમંગ છે. તારા રે આંગણીએ માડી રોજ લીલા લેર છે.
હો જંગલમાં મંગલ છે, માડી આનંદ ઉમંગ છે. તારા રે આંગણીએ માડી રોજ લીલા લહેર છે. આ પાંચ ગામના સીમાડે માડી તારો જય જયકાર છે. પાંચ ગામના સીમાડે માડી તારો જય જયકાર છે. મુંગલપુરના ઢોરે મારી મેલડીમાં પૂજાય છે.